જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. સવારની સૌને શુભકામનાઓ, ગુડ મોર્નિંગ સૌને, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ યાર. અને આજે રવિવાર છે તો હેર કટિંગ કરાવવાનું છે આરવનું અને મારું, જો થઈ જાય તો પછી મળીએ મિત્રો આગળ. હેર કટિંગ મિત્રો આરવનું અને મારું, જેવો ટાઈમ મળે એમ હેર કટિંગ કરાવી દઈશું આજે, બરાબર ને યાર?
બરોબર.
હેર કટિંગ થઈ ગયું મિત્રો મારું અને આરવનું. હવે જઈએ છીએ ઘરે. જય માતાજી મિત્રો, જમવા બેસી ગયા છે. કંટોળાનું શાક, કંકોળા, કંટોળા કહેવાય ખબર? હવે આમ તો કંટોળા કહેવાય, એટલે આપણે કંકોળા કહીએ, વાંધો નહીં. કંકોળાનું શાક સો રૂપિયા કિલો, બસો બા એકસો એસી રૂપિયા કિલો.
એકસો એસી.
શું ભાવ છે ભાઈ કંકોળાનો? લાવ ચેક કરી આજે. આરતી લાવો રોટલી. કંકોળાનું શાક, વાહ, કેવું બન્યું બગા?
આપણું તો પ્રિય હતી.
હમ મમ્મીને ભાવે ને? મમ્મી,
મસ્ત.
આરતી તને ભાવે? આરતી? માતાજી મમ્મી, શું કરો છો?
જય માતાજી.
શું લાયા પપ્પા? શાકભાજી લાયા?
મરચા, ગિલોડી,
મરચા અને ગિલોડી લાયા પપ્પા. જુઓ, કોથમી નહીં દેખાતી, મિલી.
કોથમીર પેલી રે.
હમ કોથમી આવી ગઈ અને સાથે લસણ પણ.
અને આજે પિન્કીબેન ઘરે આવે છે અમારા.
દાળવડા બનાવવાના.
પિન્કીબેન આવે છે દાળવડા, દાળવડા બનાવવાના છે પિન્કીબેન આવે એટલે. પાછું ઘરનું વાતાવરણ આખું ચેન્જ થઈ જાય પિન્કીબેન આવશે એટલે. હો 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 હો, વાહ ભાઈ વાહ, છોકરાને મજા પડી જાય પિન્કીબેન આવે એટલે.
ઓકે, પીકી પીકી.
જો છોકરો મજા પડી જાય.
અત્યારે છોકરા શૂટ.
હા, જોવું પિંકીભાઈની. હા
અત્યારે બધા વ્યૂ ના આવે.
વીરુન,
હું અહીં મમ્મી બોલે નહીં ને.
સાચી વાત. જય માતાજી મિત્રો, સાંજના સવા છ થવા આવ્યા છે અને માસી પટોળા વેણે છે. જો માસી પટોળા વેણે છે કે ફોદ વેણે માસી? દોડી વેણે છે માસી. માસી દોડી વેણે છે, ઘરની દોડી લાગે છે. દોડીના ભજીયા કરવાના છે. શું બનાવવાનું દોડીને?
આ ગોટા બનાવવા.
ઓહો હો, માસીના ગોટા, માસી અને કાકાના ગોટા. પટોળો વેણવાનો માસી? વેણ દઉં પટોળો વેણવાનો?
ફોટો
નહીં આવ્યો છે એટલો બધો ફૂલ આવ્યો નેચર બધા શું બધા કોને ગાદી આવ્યું? અમુક અમુક હું પણ આપણને દેખાતો નહીં. નહીં મોટો થઈ ગયો. નહીં નહીં, ઓછો પટોળા ઓછા છે. ફરીથી આજે દાળવાળા બને છે, પિંકીબેન આવે છે એટલે. જુઓ આધુ, તું શું કરે છે? મમ્મીની મદદ કરાવે છે. ઓહો, આવી મદદ? હા, આવી મદદ. આયો આયો ક્યાં? આર ટોડલે બેઠો મોર ક્યાં બોલે. હા ભાઈ આવશે જુઓ. મોર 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 આવી ગયા છે પરમ મિત્ર.
ફોફા ફોફાને મેં મગફળી શેકી છે આરતીએ, જુઓ આજે. અને આદ્યા અને પપ્પા અને હું મગફળી કઈ છે. આદ્યા નહીં આવડતું ફોડતો, નહીં આવડતું? આવડે? અરે વાહ, આવડી આવડ્યું. પહેલા નતું આવડતું,
હા, તો આવો તો તું.
નતું આવડે. ફરીથી પાછા દાળવડા, દાળ વડા.
પિંકી બેન આવે એટલે
પિંકીબેન આવે છે એટલે બનાવે છે. મરચો તળી દીધો છે આરતી, જુઓ ફર્સ્ટ ક્લાસ.
વધારે પડશે ખીરું,
હમ
ખીરું વધારે પડશે.
સારું, વધારે ખાવા થશે વધારે.
કેટલું ખાવાનું?
ગરમ હશે નહીં? નહીં અડાય ને હાલ તો ગરમ લાવે છે.
બધો હરખો જ હોય, એક ઠંડુ ને એક એવું ના, બધો હરખો જ હોય. હોય.
હમ બોલો, હજી રમવાનું ચાલુ. જય બંધ કરો જયદીપ લેણે એ આરવ. અને પિંકીબેન આવી ગયા છે અને અમારા જીજાજી પણ આવી ગયા છે, જયેશ કુમાર. બોલો પિંકીબેન, કેવું હાલે? મજામાં? જયેશ કુમાર મોજ મોજ.
કેવું ચાલે એમ કહો આપણા કેવું હાલે નહીં, કેવું ચાલે
કેવું ચાલે? હા, આપણે મહેસાણા વાળા.
આપણું મેહોણા
બોલો, કેવા બનાવે છે દાળ વાળા?
કાલ પેલી ચંદ્રિકા ફોન
જોર બનાવે. ઓય ભાઈ આરવ, વીરુ, કેવા બન્યા ભાઈ દાળ વાળા? પાર્ટી બોલતી નહીં.
એક નંબર.
હોય તો બોલું કે પેલા ખાવા બેસી જતા,
એક નંબર.
એક નંબર.
પછી ભાખરીની વાત પડી હતી પછી કીધું
આરતીના દાળ વડા અને ડિમ્પલની ભાખરી.
હા, આરતીના દાળ વાળા સ્પેશિયલ અને ડિમ્પલની ભાખરી.
અમિત પિંકી કીધું આ અડધવાર કીધું બધા ભાઈઓને બધા પિંકી સૌથી મોટી હ, બધો ખર્ચો કીધું કરી દેજે તાર પૈસા.
હા હા હા, પિંકી બેન બધો ખર્ચો કરી દે, ચાલ. હા બકા, જય માતાજી.
અમિત, અમે તો એમાં એમાં અમે ખુશ
ડિમ્પલ, પ્રયાગભાઈ, વીરુ
લઈએ ને એટલે આપણે હોશમાં હોય ફ્રેશ
એની હારે ગાડી બીજું કોઈ નહીં, ફેસિલિટી હોય ને તો સારું.
ફાઇનલી આવી ગયા છે.
અંદર થોડી ડબ્બા
આરતીને જમવા બેસી જશે.
ગાડી સેમ જ છે.
હારા હોય ને તો સારું.
સેમ ફેસિલિટી મસ્ત બાપા, રાતે બેહવાના છોકરા એટલે બાપા કેવું
વાતે વળગે, એમના પાસે ટાઈમ જ નહીં. હા,
એ નહીં, ડબ્બા હારા હોય ને તો સારું એમ.
એ થાય.
એવું જબ્બર વાત કરો.
આ તો ડબ્બા એક જ હોય, પેલી ટિકિટ અલગ આ ટિકિટ
એ તો ખબર અમુક સીટો પેલી થઈ ગઈ ચોખ્ખી જુઓ ખાલી બસ.
પિંકીભાઈ, મી બહારથી જોઈ.
ચોખ્ખી હોય. આ તો બધું આવશે વારે ઘડીએ વાળવા આવે.
પિંકીભાઈ, ઓ પિંકીભાઈ, પિંકીભાઈ, ઓ પિંકીભાઈ.
ટ્રેનની ચર્ચાઓ ચાલે, જવાનું છે તે.
તમે મોની આવો, તમારા ઘરમાં તો આવતું.
પિંકી તમે બહારથી જઈને જોઈ અંદરથી નહીં.
હા, તો આ વખત જોઈ લેજો તું.
આમાં પેલા જઈને ઊંઘી જવાનું એક વાગે તો.
હા,
ઊંઘી જવાનું,
એનું અંદરથી કેવું હશે ખબર હે?
ઊંઘી જવાનું.
જો અમારા છોકરો
સવારે હે ને.
પેલું અંદર તો લાઈટો છે એવી કે જોડે તમે દિવસે આપણા ઘરમાં બેઠા છો ભામ.
કહેતો
એવું
સાચી વાત છે.
ત્યાં અંદર લાઈટો હોય.
આપણે બંધ કરવી પણ લાઈટ રાતે.
સારું. ત્યારે પિંકીબેન આવે છે, સારી બધી વાતો
તો જોડે જ હોય બધું.
પણ આપણે આટલું એક કશું નહીં હોતી ખાલી એસી.
કરે છે, ટ્રેનની વાતો કરે છે, હરિદ્વારની જવાની તૈયારીના ભાગરૂપે.
એસી ચાલુ છે, નોન સ્ટોપ ચાલુ છે. નોન સ્ટોપ.
બંધ કરીને પંખો બંધ થાય ને આપણા બાજુ હોય
પંખો
હમ.
પેલું
પંખો ના થાય, બધું ચાલુ ચાલુ છે, બધું ચાલુ.
એ નહીં, આપણે ગાડી આમ નહીં ને અમારે.
એ ના.